દાહોદ તાલુકાની આગાવાડા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે વસંત પંચમી નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સરસ્વતી માતાની પૂજા કરવામાં આવી. દાહોદ તાલુકાની આગાવાડા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે વસંત પંચમી નિમિત્તે તમામ શાળાના સ્ટાફે અને સ્કૂલના વિદ્યાર્થીઓએ સાથે મળી ઉત્સાહપૂર્વક સરસ્વતી માતાની પૂજા કરવામાં આવી હતી. પૌરાણિક કથા અનુસાર વસંત પંચમીના દિવસે જ્ઞાન, વાણી, કળા તેમજ સંગીતની દેવી માં સરસ્વતીની ઉત્પત્તિ થઈ હતી. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતી કમળ પર વિરાજમાન થઈ હાથમાં વીણા, પુસ્તક ધારણ કરી વિરાજમાન થયા હતા. ત્યારથી વિદ્યાની દેવી સરસ્વતી માની દર વર્ષે વસંત પંચમીના દિવસે સ્કૂલ, શાળાઓ અને ગુરુકુલમાં તેની પૂજા કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે દાહોદ તાલુકાના આગાવાડા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષક, શિક્ષિકાઓ તથા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ભેગા મળી મા સરસ્વતીને તિલક લગાવી, ફુલહાર ચડાવી અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરી હતી. મહેશ વર્મા, GTV news, દાહોદ.